બોલું છું, એટલે આજે હું થોડુંક એમાં ફેરફાર કરું છું કે લુખ્ખાઓના તાકાતને તોડવા માટે આપણા સમાજે સુરવીર પેદા કરવા પડશે. અને આ જે સુરવીરો છે એ આપણી વચ્ચે જ છે, એમને આપણે મદદ કરવાની છે, એને આપણે પ્રોત્સાહન આપવાનું છે. આપણે કોઈના ઘરેથી લઈ લેવું, કોઈનું ખૂંચી લેવું, કોઈના પૈસા લઈ લેવા, કોઈ બળજબરીથી કોઈની જમીન પડાઈ લેવી, કોઈના પ્લોટ ઉપર કબજા મારવા એ આપણી પ્રવૃત્તિ નથી. પરંતુ મારીને તમારી સાત પેઢીની સાચવેલી મિલકત ઉપર સાત બારમાં કોઈ એક આંગળી ઊંચી કરી જાય તો સુરવીરોની ફૌજ ત્યાં આવી છે. અને આ સેવા સંઘનું એ કામ છે. કેમ કે આજે જમીન જાયદાદ કોઈ પણ સમાજ પાસે હોય, દરેકને વાલી હોય. ખૂબ મહેનતથી, ખૂબ કાર્યથી અને ખૂબ કર્મથી, આ બધી પ્રવૃત્તિઓથી પોતાના કેટલાય એમાં આહુતિઓ આપી હોય છે, લોહી રેડ્યું હોય છે, ત્યારે આવી જમીનોને જાયદાદ થતી હોય છે. ગામડાઓની અંદર આજે એક ટ્રેન્ડ આવ્યો છે કે એક અસામાજિક તત્વ કે લુખ્ખો હોય એ તમારા ગામમાં કોઈને નાની એવી જમીન વેચવાની હોય, એટલે સમજો કે માર્કેટમાં 4 લાખ ભાવ હાલતો હોય તો એ 5 લાખ આપીને લઈ લે 10 વીઘા. એટલે પહેલા ખેડૂતના ખેતરને પણ એવું થાય કે મારી જમીનનો ખૂબ સારો ભાવ આવ્યો છે. પછી આજુબાજુમાં કાકાના, દાદાના, બાપાના જે પણ 4-5 ભાઈઓના જમીનના 7 બારના શેઢા જે અડતા હોય એને ધીમે ધીમે ત્રાસ આપે. એટલે એનો ત્રાસ એટલો વધી જાય કે 5 વર્ષ પછી એ જમીનનું મૂલ્ય 6 લાખ થઈ ગયું હોય, પણ એ આજુબાજુના 4 શેઢાવાળા એટલા કંટાળી જાય કે 3 લાખમાં હવે દઈ દેવી છે. એટલે મૂળ સરવાળે એ 3 લાખની જમીન બીજી 20-30 વીઘા કવર કરી લે. આવા તત્વોની સામે આપણે ઊભું થવાનું છે. કોઈને પણ આજે ગામડાની અંદર પરિસ્થિતિ એવી થઈ છે કે વડીલો રહી છે, એમને શહેરની આબોહવા અનુકૂળ નથી આવતી, ત્યાંના વાતાવરણથી ગમતું નથી, ત્યાંના ખોરાક, આદાન પ્રદાન, વિચારો ખૂબ અલગ પડે છે. વડીલો બિચારા ગામમાં રહે છે, એના છોકરા હોય, એમની પુત્ર બધું હોય, એમનો પરિવાર હોય, કોઈ સિટીમાં શિફ્ટ થાય, જેને જેવો નજીકનો વિસ્તાર. આખા ગુજરાતની વાત કરું છું, ચાહે કોઈ રાજકોટ હોય, કોઈ સુરત હોય, કોઈ વડોદરા હોય, કોઈ બહાર દેશ હોય, બધા અલગ અલગ શિફ્ટ થઈ ગયા છે. ત્યાં જે આજે ગામડાઓની ખૂબ પરિસ્થિતિ ખૂબ ભયંકર બની છે. ત્યારે આ જમીન, પોતાની જાયદાદ અને પોતાની માતાનું, આપણે એમ તો ધરતી માતાને આપણે એક માતાનું બિરુદ આપ્યું છે, ત્યારે આપણી મા પર કોઈ પલટવાર કરે તો એનો પ્રતિકાર થવો જોઈએ અને મજબૂતાઈથી એમાં સવે એકતા સાથે આગળ આવવું જોઈએ. મેં પહેલાં કીધું એમ કે ટોળું કરવું એ સમાજનું સ્નેહ મિલન નથી, પણ એકબીજાના સુખ દુઃખને ભાવનાઓનું આદાન પ્રદાન થઈને એવા મંદિર બને તો જ આપણું કામ થશે. ટોળા ગમે એટલા થશે એનાથી તાકાત ઊભી નહીં થાય. આપણે એકાત્મતા સાથે બેસવું પડશે. અહીંના પ્રમુખ સ્થાનોમાં જે આગળની હરોળમાં બેઠેલી વ્યક્તિઓ છે અને છેલ્લે સ્ક્રીન પછી લાસ્ટમાં ઊભેલી વ્યક્તિઓ છે, આ બે વચ્ચેનો જ્યારે પરસ્પર આદાન પ્રદાન થાય ત્યારે સમાજની શક્તિ ખીલી ઉઠે.
પછી આગળ બેઠેલા 50 વ્યક્તિ એનું કર્મનું કરી લઈને વાહેવાળાને કંઈ ખબર ન પડે તો સંસ્થા કે સમાજ ક્યારેય આગળ આવે નહીં. છેલ્લી પંક્તિમાં, છેલ્લી હરોળમાં, છેલ્લી લાઈનમાં કે છેલ્લી મજબૂરીમાં ઉભેલા માણસને પણ સમાજ વતી કંઈક આપવાનો અવસર પેદા થાય ને એવું મંચ જ્યારે ઊભું થાય ત્યારે સમાજની એકતા પ્રદાન થાય. અને આવી એકતા આ મંચથી ખીલે એવી પણ હું એક આશા રાખું છું. છેલ્લા પાટીદાર યુવા સેવા સંઘની જ્યારથી રચના થઈ ત્યાર સુધીમાં મેં જોયું છે કે લગભગ 2-3 મહિના મનોજભાઈને બધા કંઈ જવા દેતા નથી. કોઈકને કોઈક મારી જેવા નવરા હોય એને લઈ આવે અને ગમે એમ કરીને કે અહીંયા અમારે સમાજનું કંઈક કરો. ખૂબ ચિંતા પણ કરે છે અને ખૂબ દોડે પણ છે. આખી યુવાનોની ફોજને હું નતમસ્તક વંદન કરું છું. ત્રીજી જે પ્રવૃત્તિ છે, યુવાનોમાં આજે ગેમિંગનો એક ક્રેઝ આવ્યો છે. ગેમિંગ કેવી વસ્તુ છે કે આજે વર્ષો પહેલા આપણે જ્યારે ગામડે જતા, આજથી 15-20 વર્ષ પહેલાની વાત કરીએ કે 30 વર્ષ પહેલા, તો ગામના ચોરે પાનની દુકાને કે કોઈ એવી ચોકડી જગ્યા હોય તો ત્યાં ગામના વડીલો પેલી નવ કુકરી રમતા હોય, કોઈ પેલા પન્નાનો બુખારો મીંડી છે જેની ભાષામાં કહેતા હોય રમતા હોય. તો એક બેસવાનું એક ટાઈમ પાસનું સાધન હતું. આજે તમે જ્યાં રોડ ઉપર જે ખુલ્લા હોય સેન્ટરો બધા અલગ અલગ, ખાટલા હોય ને સુવિધા હોય ને ખુરશીઓ હોય ને બધા બેઠા હોય યુવાનો, તો દરેકના હાથમાં મોબાઈલ હોય. આજે 25-30 વર્ષ પછી એક જમાનો ચેન્જ થયો છે અને ગેમો રમે. ગેમો એક ટાઈમપાસ હોઈ શકે, પણ ગેમ એ આપણી જિંદગી ન હોય. આજે ગેમ આખી જિંદગી બની ગઈ છે. ત્યાં પાનના ગલ્લે બેસવાનું, પહેલા સાદી ફ્રી ગેમ રમે, પછી આઈડી વાળી ગેમ રમે. 1000 રૂપિયા નાખો એટલે 1200 મળે, 5000 નાખો એટલે 6000ની આઈડી ખુલે, આઈડીમાંથી ગેમ રમવાની. એ જ ગલ્લામાંથી એના જ માણસો હોય, એ તમને રિચાર્જ કરી આપે. ધીમે ધીમે આપણો દીકરો 10,000, 20,000, 50,000ના રિચાર્જ કરાવે. પહેલાં 1-2 દિવસ, 5 દિવસ કમાઈ લે, પછી એને એમ થાય કે આ તો બહુ સારો ધંધો છે. ચા બે પીતા પીતા, સિગરેટ પીતા પીતા હાન થાય તો 25-50 હજાર લાખ રૂપિયા કમાવા મળે. 2-5 મિત્રોને લઈને જાય, એના પણ આઈડી ખુલાવે, એના ખાતા પડાવે. પછી આખી આ યોજના શરૂ થઈ છે. જે પૈસા આવ્યા છે એનાથી 10 ગણા આપણા ઘરમાંથી જાય છે. તો મારી મનોજભાઈ સહિત આખી ટીમને વિનંતી છે કે કાયદો તો કાયદાનું કામ કરશે જ, પણ આવા